છ લાખ પચાસ હજાર, છ લાખ પચાસ હજાર. આ ભાઈઓ, Mercedes ની સિમ્બોલ ગાડી તમારા માટે ફક્ત ને ફક્ત છ લાખ ને પચાસ હજારમાં. આ જમાનામાં જે Swift પણ નહીં મળતી, એના કરતા પણ સસ્તા ભાવે તમને છે પ્રીમિયમ ગાડી, એ પણ સાથે sunroof તો તમને આ ગાડીમાં મળી જ જવાનું. Mercedes લઈ જાઓ ખાલી છ લાખ ને પચાસ હજારમાં. એટલે જ કહું, તમારા ભાઈને સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા. તો ભાઈ, Mercedes ડિટેલની વાત કરું તો તમને ડિટેલ પણ આપી દે. મને ખબર તમારે આ ગાડી લેવી જ છે, પણ એકવાર ડિટેલ તો જાણી લો, કેમ કે ભાઈ છ લાખ પચાસ હજારમાં છે ને, મારા જે ભાઈનો ડીઝલ ગાડી જોતી હોય, પાવરફુલ ગાડી જોતી હોય, Mercedes જોતી હોય, તો આ વિડીયો તમારા માટે જ છે. ડિટેલની વાત કરું તો બે હજાર ને ચૌદની ડીઝલ ગાડી રહેવાની. કિલોમીટરની વાત કરું તો ખાલી એક લાખ ને ચૌદ હજાર ચાલેલી ગાડી ભાઈઓ. હંડ્રેડ પર્સન્ટ નોન એક્સિડન્ટ તમને ગાડી મળી, સર્ટિફાઈડ તમને કાર મળી જાય. ગાડીના એડ્રેસની વાત કરીએ તો સફલ કાર ઝુંડાલ, અમદાવાદ તમને ગાડી જોવા મળી જશે. એકવાર મારા જોડે આવી જાઓ, તમને ગાડીની એકવાર કન્ડિશન ચેક કરો નજીકથી ભાઈઓ. એકદમ યુનિક ચોકલેટી કલરમાં ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. આગળ પ્રોજેક્ટર લેમ્પ, ફોગ લેમ્પ અને ભાઈ ડીઆરએલ સાથે એકદમ બેસ્ટ મળી જાય. હવે ગાડીના ચારે ચાર ટાયરની કન્ડિશન હજી હજી મારા જોડે નજીક આવી જાઓ ભાઈ. ગાડીના ચારે ચાર ટાયર છે ને તમને બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં. તમે ગાડી લે, તમારા માટે સ્પેશિયલ ટાયર ચારે ચાર નવા બદલાઈ દીધા. તમે જુઓ ભાઈ, એ તો રબર પણ ગાડીના ટાયર નથી પડી, એમાં પેટી પેક ટાયર મળી જવાના. હવે આ બાજુ આવો મારા જોડે, તમે થ્રી સિક્સટી ડિગ્રીથી ગાડીની કન્ડિશન ચેકઆઉટ કરો ભાઈઓ. એકદમ જોરદાર ચોકલેટી કલરમાં ગાડી મળી જવાની. હવે ગાડીમાં સ્પેસની વાત કરીએ તો આ હા હા મારા ભાઈઓ, ગાડીમાં સ્પેસ તો જુઓ, તમને કેટલી બધી મળી જવાની. તમે ક્યાંય પણ જવું હોય ને તો તમારો સામાન આરામથી કેરી શકો ને એટલી તમને સ્પેસ મળી જવાની. ગાડી રહેવાની સી ટુ ટ્વેન્ટી, Mercedes ગાડી રહેવાની ભાઈઓ. અને ભાઈ, તમે ગાડીમાં જુઓ, તમને પાસિંગ પણ જીજે એક અમદાવાદનું પાસિંગ મળી જવાનું. હવે આવી જાઓ, Mercedes interior બતાવી દઉં. તો ભાઈ, ઇન્ટિરિયર તો ચેકઆઉટ કરો ભાઈ, આવી જાઓ ઇન્ટિરિયર. આ ઓટો એડજસ્ટમેન્ટ સીટ તમે જોઈ લો, હેડ રેસ્ટ પણ એડજસ્ટ થઈ શકે છે. પછી ખાસ વાત શું છે ખબર? પ્રીમિયમ ગાડી આ ભાવમાં મળી જશે, પણ તમને મારા વાલા sunroof નહીં મળે. અહીંયા sunroof મળી જવાનું, સાથે પેરાનોમિક sunroof પણ પાછળ પણ મળી જશે ભાઈઓ. અને Mercedes ફીચર્સની વાત કરીએ તો એકવાર પાછળ બતાવો મારા ભાઈઓને. ભાઈઓ, તમને સનશીલ્ડ પણ ગાડીમાં મળી જવાની, તમે ચેકઆઉટ કરી જ શકો છો ભાઈઓ. પાછળ આર્મ રેસ્ટ, એકદમ પ્રીમિયમ ગાડી, રોયલ લુકની ગાડી Mercedes લઈ જાઓ. હવે તમે અહીંયા જો, steering control, cruise control, fully sport લુકમાં તમને ડેશબોર્ડ મળી જવાનું અને બધું જ લેધર ફિનિશિંગમાં રહેવાનું. તો ભાઈ, Mercedes પ્રાઇસની વાત કરીએ તો ખાલી છ લાખ ને પચાસ હજારમાં બે હજાર ને ચૌદની Mercedes. ભાઈઓ, ધ્યાનથી સાંભળજો, લોકો બે હજાર દસ, અગિયાર, બારની આપે ને એ ભાવમાં આપણે બે હજાર ને ચૌદની Mercedes આપી છે ખાલી છ લાખ ને પચાસ હજાર રૂપિયામાં. તો આ ગાડીની વધારે માહિતી લેવી તો ડિસ્પ્લે પર નંબર આપેલો, કોલ કરી દેજો. અને તમારે ગાડી જોઈએ તો અમદાવાદમાં સફલ કાર ઝુંડાલ, જે ઝુંડાલ સર્કલથી એસપી રિંગ રોડ પર આવ્યું, સફલ કારમાં એકવાર વિઝિટ જરૂરથી કરજો. Hundred percent genuine non accident ગાડી તમને મળી જાય છ લાખ ને પચાસ હજારમાં, તમારી Mercedes સપનું પૂરું. તો વધારે માહિતી માટે ડિસ્પ્લે પર નંબર આપેલો, કોલ કરી દેજો. અને ભાઈ, આવી જ ગાડીની વિડીયો જોવા માટે તમારા ભાઈને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.